હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે આઠસો એંસી રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે છેતાલીસો રૂપિયાથી લઈ પંચાવનસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો ચોસઠ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે પાંત્રીસો રૂપિયાથી લઈ ચાર હજાર છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ. અશેરિયાના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો છ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે એક હજાર એકસઠ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો વીસ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે અગિયારસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ચોત્રીસો સાઠ રૂપિયાથી લઈ સાડત્રીસો સાત રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયાથી લઈ ચૌદસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તો છસો રૂપિયાથી લઈ આઠસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે બારસો પાંત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ઓગણત્રીસો રૂપિયાથી લઈ અડત્રીસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર વીસ રૂપિયાથી લઈ તેરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ આઠસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે એક હજાર પંચ્યાસી રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે આઠસો એંસી રૂપિયાથી લઈ અઢારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો બાર રૂપિયાથી લઈ તેરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે ત્રણસો નવસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો પાંસઠ રૂપિયા છે.
હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ બારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ સત્તરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈ સાતસો છોતેર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ એકવીસો દસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ અઢારસો સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો એકાવન રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો સિત્તેર રૂપિયાથી લઈ ચૌદસો છ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો સાઠ રૂપિયાથી લઈ બે હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે બસો પચાસ રૂપિયાથી લઈ ચારસો બાવન રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈ ચારસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો છન્નું રૂપિયાથી લઈ ચારસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ સાતસો સિત્તોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈ પાંચસો સત્તર રૂપિયા છે.
હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ સત્તરસો દસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.